સુરત એરપોર્ટ પર વાર્ષિક એન્ટી હાઇજેકિંગ મોકડ્રીલ બે હજાર પચીસ યોજાઇ હતી ત્રણ હાઇજેકરોએ સુરક્ષા એજન્સીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું બપોરે અગિયાર એકત્રીસ કલાકે દુબઈથી કોલકાતા આવતી એકસો બાસઠ મુસાફરોની ફલાઇટ નંબર એબીસી ટ્રીપલ વનને ત્રણ સશસ્ત્ર આતંકવાદીઓએ હાઇજેક કરી હતી જેનો ઇમરજન્સી કોલમાં સીઆઈએસએફ ક્યુઆરટી સીએએસઓ એરપોર્ટ ઓપરેટર સ્થાનિક પોલીસ રાજ્ય ગુપ્તચર બ્યુરો સહિતની તમામ સંબંધિત એજન્સીઓ તેમજ એન્ટી હાઇજેકિંગ કંટ્રોલ રૂમ એએચસીઆર સક્રિય થયા હતા પોલીસ કમિશનર કમિશ્નર શનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઇ હતી જેમાં સુરત એએસજીના શ્રી કુમાર અભિષેક એરપોર્ટ ડાયરેક્ટર શ્રી આનંદ શર્મા સીઆઈએસએફ સ્થાનિક પોલીસ ફાયર સર્વિસ એસઓજી મેડિકલ ટીમ સહિતની તમામ મુખ્ય એજન્સીઓ જોડાયા હતા અગિયાર પાંત્રીસ કલાકે સીઆઈએસએફ ક્યુઆરટી દ્વારા આઇસોલેશન પાર્કિંગ બે ની નજીક ઇનર અને આઉટર કોર્ડન એએઆઈ ફાયર ટેન્ડર વિમાનથી 100 મીટરના અંતરે ફોરવર્ડ કમાન્ડ પોસ્ટ સ્થાપિત કરી હતી તમામ ઇમરજન્સી ટીમોએ બચાવ કામગીરી હાજર હતી બોપર 11:44 કલાકે ત્રણ હાઇજેકરે સુરક્ષા એજન્સીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું તેમ જ એક પિતા 45 કલાકે અકવાયત પૂર્ણ થઈ હતી ડીબ્રીફીંગ સત્રમાં નિરીક્ષકો અને સહભાગી એજન્સીઓએ મૂલ્યવાન સૂચનો શહેર કર્યા હતા આ મોક એક્સરસાઇઝમાં સીઆઈએસએફ જિલ્લા વહીવટીતંત્ર એસઓજી એએઆઈ એરલાઇન્સ સ્થાનિક પોલીસ મેડિકલ ટીમ ફાયર સર્વિસ બીડીડીએસ કે નાઇન વગેરે ટીમો સહિત કુલ પચાસ કર્મચારીઓએ ભાગ લીધો હતો